જેમ જેમ આપણે અહીંયા કર્મમાં જોડાતા જઈએ, એમાં આ જગતના આ બધા વિકારોમાં ભળતા જઈએ, પદાર્થ ભાવમાં જતા જઈએ, એમ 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 આ કેવી થઈ જાય? આ બધી વિકારી થતી જાય. હવે આ ચાસણી તો સીધે સીધી જાય છે આખી. હવે જો કાલનો પંચમનું ના બેનું ભેગું કરીને સમજાવું છું કે આ આખી વિકારી તો આખી ચાસણી તો જાય છે, હવે છેક ક્યાં સુધી ગઈ? પરમ કારણ દેહ સુધી ગઈ, એટલે નિરંજન તત્વ સુધી ગઈ. ત્યાં સુધી ચાસણી બધાની એક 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 લેતો જાય છે, બધી વિકારી જ છે. પણ હવે જ્યારે નિરંજન તત્વમાં આવશે, નિરંજનમાં શું છે? નિરંજનની જ્યોતની અંદર એ શુદ્ધતા, એને કાળ કર્મ લાગતું નથી, એટલે એ આ બધાને બધાને પેલું કરીને એને તાવે છે, એને હા એને એને કેવું કરે છે? શુદ્ધ કરે છે, ચોખ્ખું કરે છે. અને ચોખ્ખું કર્યા પછી એ ચોખ્ખી ચાસણી આત્મામાં જશે. કારણ કે જ્યાં સુધી કંઈ પણ વસ્તુ સમસત્તા એટલે કે સજાતીય ના બને ત્યાં સુધી એ પૂરેપૂરું ના થાય. એટલે સજાતીય થવા માટે થઈને એ ચાસણી શું કરે? અહીંયા આગળ નિરંજન તત્વ કેવું છે? નચિત, એમાં કંઈ જ નથી. એટલે આ ચાસણીને પણ નચિત બનાવી દે, ઓટોમેટિક થઈ જાય ને. એટલે એ ત્યાં થઈ જાય, એટલે પછી એ આત્મામાં જાય. આત્મામાં આત્મા તો કશું આમાં આત્મા કેવું ન્યુટ્રલ છે, એ જાય પરમાત્મામાં જાય, એ બંનેમાંથી પસાર થઈ અને અંશ પોતાની એ અંશની પાસે પહોંચે, ભાસમાં પહોંચે. આ ચાસણી પહોંચતા અંશની અંદર એક નવું સ્ટિમ્યુલેશન આવે કે ના, હવે આ આને પાછું આને જીવંત રાખવાનું છે. એટલે એ પાછી એને એ એ પોતા શુદ્ધ થયેલી પોતાની જાણ ભાસ પાછો એની અંદર એની અંદર ચાલુ જ છે ભાસ તો, પણ એ એનાથી એની દ્રષ્ટિ રાખે એટલે અહીંયા શરીરને, મનને, બુદ્ધિને બધાને પોષણ મળે. એ દ્રષ્ટિ રાખવા માટે થઈને આ ચાસણી જાય છે.